ઓમ શાંતિ. ત્રીસ છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. અવ્યક્ત બાપ દાદાની રિવાઇઝ ડેટ છે ત્રીસ ત્રણ બે હજાર. મનને દુરસ્ત એટલે કે તંદુરસ્ત રાખવા માટે વચ્ચે વચ્ચે પાંચ સેકન્ડ પણ કાઢીને મનની એક્સરસાઇઝ, કસરત કરો. આજે દુરાદેશી બાપ પોતાના સાકાર દુનિયાના ભિન્ન ભિન્ન દેશવાસી બાળકોને મળવા આવ્યા છે. બાપ દાદા ભિન્ન ભિન્ન દેશવાસીઓને એક દેશવાસી જોઈ રહ્યા છે. ભલે કોઈ ક્યાંથી પણ આવ્યા હોય, પરંતુ સૌથી પહેલા એક જ દેશથી આવ્યા છો. તો પોતાનો અનાદિ દેશ યાદ છે ને? પ્રિય લાગે છે ને? બાપની સાથે પોતાનો અનાદિ દેશ પણ પ્રિય લાગે છે ને? અનાદિ દેશ છે પરમધામ. આ બાબા કહે છે, બાપ દાદા આજે બધા બાળકોના પાંચ સ્વરૂપ જોઈ રહ્યા છે. જાણો છો પાંચ સ્વરૂપ ક્યાં છે? જાણો છો ને? પાંચ મુખી બ્રહ્માનું પણ પૂજન થાય છે. તો બાપ દાદા બધા બાળકોના પાંચેય સ્વરૂપ જોઈ રહ્યા છે. પહેલું અનાદિ જ્યોતિ સ્વરૂપ. યાદ છે ને પોતાનું સ્વરૂપ? ભૂલી તો નથી જતા? બીજું છે આદિ દેવતા સ્વરૂપ. પહોંચી ગયા દેવતા સ્વરૂપમાં? ત્રીજું મધ્યમાં પૂજ્ય સ્વરૂપ, તે પણ યાદ છે? તમારા બધાની પૂજા થાય છે કે ભારતવાસીઓની થાય છે? તમારી પૂજા થાય છે? કુમાર સંભળાવો, તમારી પૂજા થાય છે? તો ત્રીજું છે પૂજ્ય સ્વરૂપ, ચોથું છે સંગમયુગી બ્રાહ્મણ સ્વરૂપ અને છેલ્લું છે ફરિશ્તા સ્વરૂપ. તો પાંચેય રૂપ યાદ આવી ગયા? સારું, એક સેકન્ડમાં આ પાંચેય રૂપોમાં પોતાને અનુભવ કરી શકો છો? એક, બે, ત્રણ, ચાર, પાંચ તો કરી શકો છો? આ પાંચેય સ્વરૂપ કેટલા પ્યારા છે. જ્યારે ઈચ્છો, જે પણ રૂપમાં સ્થિત થવા ઈચ્છો, વિચાર્યું અને અનુભવ કર્યો. આ જ રૂહાની મનની એક્સરસાઇઝ છે, કસરત છે. આજકાલ બધા શું કરે છે? એક્સરસાઇઝ કરે છે ને?
જેવી રીતે આદિમાં પણ તમારી દુનિયામાં, સતયુગમાં નેચરલ ચાલતા ફરતાની એક્સરસાઇઝ હતી. ઊભા થઈને એક બે ત્રણ એવી એક્સરસાઇઝ નહીં. તો હમણાં અંતમાં પણ બાપ દાદા મનની એક્સરસાઇઝ કરાવે છે. જેવી રીતે સ્થૂળ એક્સરસાઇઝથી તન તંદુરસ્ત રહે છે ને, તો ચાલતા ફરતા આ મનની એક્સરસાઇઝ કરતા રહો. એના માટે સમય નહીં જોઈએ. પાંચ સેકન્ડ ક્યારેય પણ કાઢી શકો છો કે નહીં? એવું કોઈ બિઝી છે જે પાંચ સેકન્ડ પણ ન કાઢી શકે? છે? છે કોઈ તો હાથ ઉઠાવો. પછી તો નહીં કહેશો શું કરીએ, સમય નથી મળતો, એવું તો નહીં કહેશો ને? સમય મળે છે તો આ એક્સરસાઇઝ વચ્ચે વચ્ચે કરો. કોઈ પણ કાર્યમાં બાબા કહે છે, કોઈ પણ કાર્યમાં હોય પાંચ સેકન્ડની આ મનની એક્સરસાઇઝ કરો તો મન સદા જ તંદુરસ્ત રહેશે, ઠીક રહેશે. બાપ દાદા તો કહે છે દર કલાકે આ પાંચ સેકન્ડની એક્સરસાઇઝ કરો. થઈ શકે છે? જુઓ, બધા કહી રહ્યા છે થઈ શકે છે. યાદ રાખજો, ઓમ શાંતિ ભવન યાદ રાખજો, ભૂલતા નહીં. તો જે મનની ભિન્ન ભિન્ન ફરિયાદ છે ને, શું કરીએ, મન નથી ટકતું, મનને મણ બનાવી દો છો. ભજન કરે છે ને, પહેલાના જમાનામાં પા, શેર અને મણ હતા, આજકાલ બદલાઈ ગયું છે. તો મનને મણ બનાવી દે છે, બોજવાળું. અને આ એક્સરસાઇઝ કરતા રહેશો તો બિલકુલ હળવા થઈ જશો, અભ્યાસ થઈ જશે. બ્રાહ્મણ શબ્દ યાદ આવે તો બ્રાહ્મણ જીવનના અનુભવમાં આવી જાઓ. ફરિશ્તા કહો તો ફરિશ્તા બની જાઓ. મુશ્કેલ છે? નથી? કુમાર બોલો, થોડું મુશ્કેલ છે. તમે ફરિશ્તા છો કે નથી? તમે જ છો કે બીજા છે? કેટલી વાર ફરિશ્તા બન્યા છો? અસંખ્ય વાર બન્યા છો, તમે જ બન્યા છો. સારું, અસંખ્ય વાર કરેલી વાતને રિપીટ કરવાનું શું મુશ્કેલ થાય છે? ક્યારેક ક્યારેક થાય છે.
હવે આ અભ્યાસ કરજો. ક્યાંય પણ હોય પાંચ સેકન્ડ મનને ફેરવો, ચક્કર લગાવો. ચક્કર લગાવવું તો ગમે છે ને ટીચર્સ? ઠીક છે ને? રાઉન્ડ લગાવતા આવડશે ને? બસ રાઉન્ડ લગાવો, પછી કર્મમાં આવી લાગી જાઓ. દર કલાકે રાઉન્ડ લગાવ્યો, પછી કામમાં લાગી જાઓ, કારણ કે કામને તો છોડી ન શકો. હમ છોડી ન શકાય ને, ફરજ તો બજાવવાની છે. પરંતુ પાંચ સેકન્ડ, મિનિટ પણ નથી, સેકન્ડ નથી નીકળી શકતી? નીકળી શકે છે? યુએનની ઓફિસમાં નીકળી શકે છે? માસ્ટર સર્વશક્તિવાન છો તો માસ્ટર સર્વશક્તિવાન શું નથી કરી શકતા? બાપ દાદાને એક વાત પર બાળકોને જોઈને મીઠું મીઠું હસવું આવે છે. કઈ વાત પર? ચેલેન્જ કરે છે, પરચા છપાવે છે, ભાષણ કરે છે, કોર્સ કરાવે છે. શું કરાવે છે? અમે વિશ્વને પરિવર્તન કરીશું. આ તો બધા બોલે છે ને કે નહીં? બધા બોલે છે કે ફક્ત ભાષણ કરવા વાળા બોલે છે? તો એક તરફ કહો છો વિશ્વને પરિવર્તન કરીશું, માસ્ટર સર્વશક્તિમાન છીએ, અને બીજી તરફ પોતાના મનને મારું કહો છો, માલિક છો મનના અને માસ્ટર સર્વશક્તિવાન છો, છતાં પણ કહો છો મુશ્કેલ છે. તો હસવું નહીં આવે? આવશે ને હસવું? તો જે સમયે વિચારો છો મન નથી માનતું, એ સમયે પોતાના ઉપર હસજો. મનમાં કોઈ પણ વાત આવે તો બાપ દાદાએ જોયું છે, ત્રણ લકીર એટલે કે રેખાઓ ગવાયેલી છે. એક પાણી પર લકીર, પાણી પર લકીર જોઈ છે? લગાવો લકીર તો એ જ સમયે ભૂસાઈ જશે. લગાવે તો છે ને. તો બીજી છે કોઈ પણ કાગળ પર, સ્લેટ પર, ક્યાંય પણ લકીર લગાવવી. અને સૌથી મોટી લકીર છે પથ્થર પર લકીર. પથ્થરની લકીર ભૂસવી ખૂબ મુશ્કેલ છે.
તો બાપ દાદા જુએ છે કે ઘણી વાર બાળકો પોતાના જ મનમાં પથ્થરની લકીરની જેમ પાક્કી લકીર લગાવી દે છે, જે ભૂસે છે પણ ભૂસાતી નથી. એવી લકીર સારી છે? કેટલી વાર પ્રતિજ્ઞા પણ કરે છે, હવેથી નહીં કરીશું, હવેથી નહીં થશે, પરંતુ ફરી ફરી પરવશ થઈ જાય છે. એટલે બાપ દાદાને બાળકો પર ઘૃણા નથી આવતી, રહેમ આવે છે, પરવશ થઈ જાય છે. તો પરવશ પર રહેમ આવે છે. જ્યારે બાપ દાદા આવા રહેમ ભાવથી બાળકોને જુએ છે તો ડ્રામાના પડદા પર શું આવી જાય છે? ક્યાં સુધી? તો આનો જવાબ તમે આપો, ક્યાં સુધી? કુમાર આપી શકે છે ક્યાં સુધી આ સમાપ્ત થશે? ખૂબ પ્લાન બનાવો છો ને કુમાર, તો ક્યાં સુધી બતાવી શકો છો? અંતે પણ આ ક્યાં સુધી? બોલો, જવાબ આવડે છે ક્યાં સુધી? દાદીઓ સંભળાવો. તો કહ્યું, જ્યાં સુધી સંગમ યુગ છે ત્યાં સુધી થોડું થોડું રહેશે. તો સંગમ યુગ પણ ક્યાં સુધી? તો બાબા દાદીઓએ કીધું, જ્યાં રે ફરિશ્તા બની જઈશું. તે પણ ક્યાં સુધી? તો કહ્યું, બાબા બતાવે. ફરિશ્તા તમારે બનવાનું છે ને બનવાનું કે બાપને બનવાનું છે? તો આનો જવાબ વિચારજો. બાપ તો કહેશે હમણાં. તૈયાર છો? અડધી માળામાં પણ હાથ ન ઉઠાવ્યો. બાપ દાદા સદા બાળકોને સંપન્ન સ્વરૂપમાં જોવા ઈચ્છે છે. જ્યારે કહો જ છો બાપ જ મારો સંસાર છે, આ તો બધા કહે છે ને, બીજો પણ કોઈ સંસાર છે શું? બાપ જ સંસાર છે, તો સંસારની બહાર બીજું શું છે? ફક્ત સંસ્કાર પરિવર્તનની વાત છે. બ્રાહ્મણોના જીવનમાં મેજોરિટી વિઘ્નરૂપ બને છે. સંસ્કાર, ભલે પોતાના સંસ્કાર કે બીજાના સંસ્કાર, જ્ઞાન બધામાં છે, શક્તિઓ પણ બધાની પાસે છે, પરંતુ કારણ શું હોય છે? જે શક્તિ જે સમયે કાર્યમાં લગાવવી જોઈએ તે સમયે ઇમર્જ થવાની બદલે થોડી પછી ઇમર્જ થાય છે. પછી વિચારે છે કે આ ન કહીને આમ કહે તો સારું થાત, ખૂબ સારું, આ કરવાની બદલે આ કરત તો ખૂબ સારું. પરંતુ જે સમયે પાસ થવાનું હતું તે તો નીકળી જાય છે. તમે જ બધા પોતાનામાં શક્તિઓને વિચારતા પણ રહો છો. સહન શક્તિ આ છે, નિર્ણય શક્તિ આ છે, આવી રીતે યુઝ કરવી જોઈએ. ફક્ત થોડો સમયનું અંતર પડી જાય છે. અને બીજી વાત શું થાય છે? ચાલો, એકવાર સમય પર શક્તિ કાર્યમાં ન આવી અને પછી મહેસૂસ પણ કર્યું કે આ ન કરીને આ કરવું જોઈતું હતું, સમજમાં પછી આવી જાય છે. પરંતુ તે ભૂલનો એકવાર અનુભવ કર્યા પછી આગળ માટે અનુભવી બની એને સારી રીતે રિયલાઇઝ કરી લો, જે ફરીવાર ન થાય તો પણ પ્રોગ્રેસ એટલે કે પ્રગતિ થઈ શકે છે. એ સમયે સમજમાં આવે છે આ ખોટું છે, આ સાચું છે, પરંતુ તે જ ભૂલ બીજી વાર ન થાય તેના માટે પોતે પોતાને સારી રીતે રિયલાઇઝેશન કરાવવું, અનુભૂતિ કરાવવી. એમાં પણ એટલા પૂરા પર્સન્ટ ટકાવારીમાં પાસ નથી થતા. અને માયા ખૂબ ચતુર છે. તે જ વાત સમજો, તમારામાં સહન શક્તિ ઓછી છે, તો એવી જ વાત જેમાં તમારે સહન શક્તિ યુઝ કરવાની છે. એકવાર તમે રિયલાઇઝ કરી લીધું, પરંતુ માયા શું કરે છે કે બીજી વાર થોડું રૂપ બદલીને આવે છે. હોય તે જ વાત, પરંતુ જેવી રીતે આજકાલના જમાનામાં વસ્તુ તે જ જૂની હોય છે, પરંતુ પોલિશ એવી કરી દે છે જે નવી કરતા પણ નવી દેખાય, તો માયા પણ એવી રીતે પોલિશ કરીને આવે છે. જે વાતનું રહસ્ય તે જ હોય છે. સમજો, તમારામાં ઈર્ષ્યા આવી ગઈ. ઈર્ષ્યા પણ ભિન્ન ભિન્ન રૂપની છે, એક રૂપની નથી. તો બીજ ઈર્ષ્યાનું જ હશે, પરંતુ બીજા રૂપમાં આવશે, એ જ રૂપમાં નથી આવતી. તો ઘણી વાર વિચારે છે કે આ વાત પહેલાવાળી હો, પહેલાવાળી તો તે હતી ને, આ તો વાત જ બીજી થઈ ને.
પરંતુ બીજી તે જ હોય છે, ફક્ત રૂપ પરિવર્તિત થાય છે. તેના માટે કઈ શક્તિ જોઈએ? પરખવાની શક્તિ. એના માટે બાપ દાદાએ પહેલા પણ કહ્યું છે કે બે વાતોનું અટેન્શન રાખો. એક, સાચું દિલ, સચ્ચાઈ અંદર ન રાખો. અંદર રાખવાથી ગેસનો ફુગ્ગો ભરાઈ જાય છે અને અંતે શું થશે? ફાટશે ને? તો સાચું દિલ. ચાલો, આત્માઓની આગળ થોડો સંકોચ થાય છે, થોડી શરમ આવે છે, ખબર નહીં મને કઈ દ્રષ્ટિથી જોશે, પરંતુ સાચા દિલથી, મહેસૂસતાથી બાપ દાદાની આગળ રાખો. એવું નથી મેં બાપ દાદાને કહી દીધું, આ ભૂલ થઈ ગઈ, જેવી રીતે ઓર્ડર ચલાવે છે, હા મારાથી આ ભૂલ થઈ ગઈ, એવી રીતે નહીં. મહેસૂસતાની શક્તિથી, સાચા દિલથી, ફક્ત દિમાગથી નહીં પરંતુ દિલથી જો બાપ દાદાની આગળ મહેસૂસ કરો છો તો દિલ ખાલી થઈ જશે, કચરો ખતમ. વાતો મોટી નથી હોતી, નાની જ હોય છે, પરંતુ જો તમારા દિલમાં નાની નાની વાતો પણ સાથે ભેગી થતી રહે છે તો એનાથી દિલ ભરાઈ જાય છે. ખાલી તો નથી રહેતું ને? તો દિલ ખાલી નથી તો દિલારામ ક્યાં બેસશે? બેસવાની જગ્યા તો હોય ને. તો સાચા દિલ પર સાહેબ રાજી. જે છું, જેવી છું, જે છું, જેવો છું, બાબા તમારો છું. બાપ દાદા તો જાણે જ છે કે નંબરવાર તો થવાના જ છે, એટલે બાપ દાદાએ નજરથી એ નજરથી તમને નહીં જોશે, પરંતુ સાચું દિલ. અને બીજું કયું હતું? સદા બુદ્ધિની લાઈન ક્લિયર હોય, લાઈનમાં ડિસ્ટર્બન્સ ન હોય, કટ ઓફ ન થાય, કપાઈ ન જાય. બાપ દાદા આજે એક્સ્ટ્રા વધારાના સમય પર શક્તિ આપવા ઈચ્છે છે, દુઆઓ આપવા ઈચ્છે છે, વધારાની મદદ આપવા ઈચ્છે છે. જો ડિસ્ટર્બન્સ હશે તો તે મળી નહીં શકશે.
લાઈન ક્લિયર જ નથી, ક્લીન નથી, કટ ઓફ છે, તો આ જે પ્રાપ્તિ થવી જોઈએ તે નથી થતી. ઘણા બાળકો કહે છે, કહેતા નથી તો વિચારે છે. કોઈ કોઈ આત્માને ખૂબ સહયોગ મળે, બ્રાહ્મણોનો પણ મળે, મોટાઓનો પણ મળે, બાપ દાદાનો પણ મળે, અમને ઓછો મળે છે. કારણ શું? બાપ તો દાતા છે, સાગર છે. જેટલું જે લેવા ઈચ્છે, બાપ દાદાના ભંડારમાં તાળું ચાવી નથી, ચોકીદાર પણ નથી. બાબા કહ્યું જી હાજીર, બાબા કહ્યું લો. દાતા છે ને, દાતા પણ છે અને સાગર પણ છે, તો શું કમી હશે? આ બે વાતોની કમી હોય છે. એક સાચું દિલ, સાફ દિલ હોય, ચતુરાઈ ન કરો. ચતુરાઈ ખૂબ કરે છે, ભિન્ન ભિન્ન પ્રકારની ચતુરાઈ કરે છે. તો સાફ દિલ, સાચું દિલ અને બીજું બુદ્ધિની લાઈન સદા ચેક કરો, ક્લિયર છે અને ક્લીન છે. આજકાલના સાયન્સના સાધનોમાં પણ જુઓ છો ને, થોડું પણ ડિસ્ટર્બન્સ ક્લિયર નથી કરવા દેતું. તો આ જરૂર કરો. અને વિશેષ વાત, આ સિઝનનો છેલ્લો વારો છે ને, એટલે બતાવી રહ્યા છે. ડબલ વિદેશીઓ માટે જ નથી, બધા માટે છે. છેલ્લા વારામાં તમે સામે બેઠા છો તો તમને જ કહેવું પડે છે. બાપ દાદાએ જોયું છે કે એક સંસ્કાર અથવા નેચર કહો, નેચર તો દરેકનો પોત પોતાનો છે, પરંતુ સર્વના સ્નેહી અને સર્વ વાતોમાં, સંબંધમાં સફળ, મનસામાં વિજયી અને વાણીમાં મધુરતા આવી શકે છે. જ્યારે ઇઝી નેચર હોય, સરળ નેચર હોય, અલબેલો નેચર નહીં. અલબેલાપણું અલગ ચીજ છે. ઇઝી નેચર એને કહેવાય છે જેવો સમય, જેવા વ્યક્તિ, જેવી પરિસ્થિતિ, એને પારખ પરખતા પોતાને ઇઝી કરી દે. ઇઝી અર્થાત મિલનસાર. ટાઈટ નેચર ખૂબ ટુ મચ, વધારે આર્ટિફિશિયલ નહીં. આર્ટિફિશિયલ રહેવું સારું છે, પરંતુ ટુ મચ નહીં. અને સમય પર જ્યારે સમય આવે છે તે સમયે જો ઓફિશિયલ બની જાય, ઓફિશિયલ બની જાય છે, તો તે ગુણને બદલે તેમની વિશેષતા તે સમયે નથી લાગતી. પોતાને મોલ્ડ કરી શકે, મિલનસાર થઈ શકે, નાના હોય મોટા હોય, મોટા સાથે મોટાપણાથી ચાલી શકે, નાના સાથે નાનાપણામાં ચાલી શકે. એટલે કે મોટા સાથે મોટા થઈ જાય, નાના સાથે નાના થઈ જાય, સાથીઓમાં સાથી બનીને ચાલી શકે, મોટા સાથે રિગાર્ડ સન્માનથી ચાલી શકે. ઇઝી પરિવર્તિત, મોલ્ડ એટલે કે પરિવર્તિત થઈ શકે. શરીર પણ ઇઝી રાખે છે ને, તો જ્યાં પણ ઈચ્છે મોલ્ડ કરી શકે છે, વાળી શકે છે. અને ટાઈટ હશે તો વળી નહીં શકે. અલબેલાપણું નહીં, ઇઝી છે તો જ્યાં ઈચ્છે ઇઝી થઈ જાય, અલબેલા થઈ જાય ના. બાપ દાદાએ કહ્યું ને, ઇઝી થઈ જાઓ તો ઇઝી થઈ ગયા, એવું નહીં કરતા. ઇઝી નેચર અર્થાત જેવો સમય તેવું પોતાનું સ્વરૂપ બનાવી શકે. અચ્છા, ડબલ વિદેશીઓને સારો ચાન્સ મળ્યો છે. બધાને ડ્રીલ યાદ છે કે ભૂલાઈ ગઈ? હમણાં હમણાં બધા આ ડ્રીલ કરો, લગાવો ચક્કર. અચ્છા, ચારેય તરફના સર્વશ્રેષ્ઠ આત્માઓને ચારેય તરફથી યાદ પ્યાર સમાચાર મોકલવા વાળા એ ખૂબ સારા સારા ભિન્ન ભિન્ન સંબંધથી સ્નેહના પાત્ર અને પોતાના હાલ ચાલ લખ્યા છે. સેવા સમાચાર, ઉમંગ, પ્લાન ખૂબ સારા સારા લખ્યા છે, જે બાપ દાદાને મળી જ ગયા. જે પ્રેમથી મહેનતથી લખ્યું છે, તો જેમણે પણ પત્ર લખ્યું છે તે દરેક પોત પોતાના નામથી બાપ દાદાના દિલારામના દિલથી યાદ પ્યાર સ્વીકાર કરે. બાળકોનો પ્રેમ બાપ સાથે અને એનાથી પદમ ગણો બાપનો બાળકો સાથે પ્રેમ છે અને સદા અમર છે. સ્નેહી બાળકો નથી, બાપથી અલગ થઈ નથી શકતા, નથી બાપ બાળકોથી અલગ થઈ શકતા. સાથે છે, સાથે જ રહેશે. ચારેય તરફના સદા સ્વયંને બાપ સમાન બનાવવા વાળા, સદા બાપના નયનોમાં, દિલમાં, મસ્તકમાં સમીપ રહેવા વાળા, સદા એક બાપના સંસારમાં રહેવા વાળા, સદા દરેક કદમમાં બાપ દાદાને ફોલો કરવાવાળા, સદા વિજયી હતા, વિજયી છે અને વિજયી રહેશે એવા નિશ્ચય અને નશામાં રહેવાવાળા એવા અતિ શ્રેષ્ઠ સિકિલધા પ્રિયથી પ્રિય સર્વ બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: દરેક સેકન્ડના દરેક સંકલ્પનું મહત્વ જાણીને જમાનું ખાતું ભરપૂર કરવાવાળા સમર્થ આત્મા ભવ. સંગમયુગ પર અવિનાશી બાપ દ્વારા દરેક સમયે અવિનાશી પ્રાપ્તિઓ થાય છે. આખા કલ્પમાં આવું ભાગ્ય પ્રાપ્ત કરવાનો આ એક જ સમય છે. એટલે તમારું સ્લોગન છે, અબ નહીં તો કબ નહીં. જે પણ શ્રેષ્ઠ કાર્ય કરવું છે તે હમણાં કરવાનું છે. આ સ્મૃતિથી ક્યારેય પણ સમય, સંકલ્પ તથા કર્મ વ્યર્થ નહીં ગુમાવશો. સમર્થ સંકલ્પોથી જમાનું ખાતું ભરપૂર થઈ જશે અને આત્મા સમર્થ બની જશે. સ્લોગન છે, દરેક બોલ, દરેક કર્મની અલૌકિકતા જ પવિત્રતા છે. સાધારણતાને અલૌકિકતામાં પરિવર્તન કરી દો. ઓમ શાંતિ.